પસ્તાવો થવા લાગ્યો. બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરીને કહેવા લાગ્યા કે હે ઋષિવર, આપનો શ્રાપ મારા શિરે ધરું, પરંતુ મારા શ્રાપનું નિવારણ શું? મારા શ્રાપનું નિવારણ તો કે તારા શ્રાપનું નિવારણ કે સ્વયં ભગવાન નારાયણનો અવતાર થશે ને એ આવીને જ એના હાથે તારો મોક્ષ કરશે. ફરી પાછો પ્રશ્ન કર્યો છે સુખદેવજી મહારાજને, હે સુખદેવજી મહારાજ, આ મગર તો હું હું નામનો ગાંધર્વ હતો, પરંતુ જ્યાં ગજેન્દ્ર હાથી છે એના પૂર્વ અવતારની કથા શું છે? અને ત્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે રાજન સાંભળો, આ ગજેન્દ્ર હાથી પૂર્વ જન્મની અંદર ઇન્દ્રધુમ્ન નામનો એક રાજવી હતો. એક દિવસ પોતે સ્નાન આદિ કરી મનને વશ કરીને મૌન વ્રત ધારણ કરી હરિની પૂજા કરીને એ જ સમયે અગસ્ત્ય મુનિ શિષ્યો ગણોની સાથે ત્યાં આવી ચડ્યા. રાજાએ મુનિઓની પૂજા કરી સત્કાર કર્યો નહીં અને એકાંતમાં પાછે પોતે મૌનમાં બેસી ગયા. અગસ્ત્ય ઋષિ ત્યાં આવ્યા, આસન આપ્યું, પરંતુ એનો આદર સત્કાર કર્યો નહીં. ઋષિઓ, ગુરુઓ, સંતો અને બ્રાહ્મણો તમારા આંગણે આવે ને સાહેબ, પેલા એને આદર સત્કાર આપજો. જો તમે આદર સત્કાર ન આપી શકો કે તમે એની સરભરા ન કરી શકો તો એને આમંત્રણ ન આપતા. બહુ સત્ય ઘટના કહું છું. તમારાથી જો આદર સત્કાર ન થઈ શકે ને તો એને આમંત્રણ ન આપતા, અને જો આમંત્રણ આપો તો એનો આદર સત્કાર કરી શકો એમ હોય તો જ એને આમંત્રણ આપજો. કારણ કે સાધુ, બ્રાહ્મણો અને તમારા ગુરુ તમારા આંગણે આવે એટલે તમારે એને આદર સત્કાર આપવો પડે, યોગ્ય આસન આપવું પડે. પણ અત્યારે સમય બદલી ગયો છે. અમને આમંત્રણ આવે એટલે અમે જવાની ના પાડી દઈ છે. બાપુ, સત્ય ઘટના, અહીં ભીતરની વેદના કહું છું.
તમારા માંગલિક પ્રસંગની અંદર તમે આમંત્રણ આપવા આવો એટલે અમે કહી દઈએ કે ભાઈ અગાઉ આવશું કે પછી આવીને આશીર્વાદ આપી જાશું, પણ અમે તમારા માંગલિક પ્રસંગના સહભાગી નહીં બનીએ. એનું કારણ છે કે તમે બ્રાહ્મણો, ગુરુને, સાધુને બોલાવો છો, આદર સત્કાર આપો છો, પછી પાછા એ તત્વને ભૂલી જાઓ છો અને તમારા મહેમાનોમાં ને મહેમાનોમાં તમે ભૂલી જાઓ છો. અને જમવાનો ટાણું થાય ને એટલે તરત કહી દે હાલો બાપુ લઈ લ્યો થાળીને ઊભા રહી જાઓ લાઈનમાં. આ ન કરતા, નહીતર બોલાવતા નહીં. આ ન કરતા, નહીતર બોલાવતા નહીં. જો તમારા આંગણે તમારે સાધુ, બ્રાહ્મણો અને ગુરુને કદાચ બોલાવવા હોય તો તમારા આંગણે આવે એટલે એને યોગ્ય આસને બેસાડીને તમારે એને જમાડવા પડે. આ આપણી વૈદિક પરંપરા છે. એટલે ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજવી અગસ્ત્ય ઋષિને આદર સત્કાર ન કર્યો અને પોતે મૌનમાં હતો અને મૌનમાં ને મૌનમાં પોતે પોતાનો જપ કરવા માંડ્યો. ઋષિએ જોયું કે આને મને આંગણે બોલાવ્યો અને આદર સત્કાર ન આપ્યા અને એકદમ ક્રોધાયમાન થઈ ગયા અને કીધું કે હે ઇન્દ્રદ્યુમ્ન, તે તારા આંગણે બોલાવીને અમને અપમાનિત કર્યા છે, જ્યાં તને શ્રાપ આપું છું, તું આજથી સ્થૂળ બુદ્ધિનો થઈ જાય. મૌન છો ને, સ્થૂળ બુદ્ધિનો થઈ જાય. શ્રાપ આપ્યો, બે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે હે ઋષિવર, મારાથી ભૂલ થઈ ગઈ, આપના શ્રાપનું નિવારણ ને ત્યારે શ્રાપનું નિવારણ કરીને કહ્યું કે આવતા અવતારની અંદર તું ગજેન્દ્ર નામનો હાથી બની જઈશ અને સરોવરની અંદર સ્નાન કરવા જ્યારે જઈશ ત્યારે મગર નામનું ઝૂડ તારા પગ પકડશે અને તું મારી આરાધના કરજે અને એ સમયે આવી અને તારો ઉદ્ધાર હું કરીશ. એ ગજેન્દ્ર મોક્ષની કથાઓ બતાવી છે. સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજન, ગજેન્દ્ર અને મગર બંનેને મોક્ષ આપી અને ભગવાન નારાયણ હરિ પોતે પોતાના ધામની અંદર જાય છે. હવે પાંચમા અને છઠ્ઠા મન્વંતરની કથાઓ બતાવી છે કે જેમાં પાંચ થી બાર અધ્યાય સુધી સમુદ્ર મંથનની કથાઓ બતાવી છે.
આ સમુદ્ર મંથનની કથાઓ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજન, રાજન્નુદિત મેતતે હરેહ કર્માધનાશનમ ગજેન્દ્રે મોક્ષમ પુણ્યમ રેવતમ ત્વંતરમ શુણમ. સુખદેવજી મહારાજ બોલ્યા છે કે હે રાજન, મેં તમને પાપનો નાશ કરનારા હરિનું આ ગજેન્દ્રનું મોક્ષરૂપી પવિત્ર આ ચરિત્ર તમને સંભળાવ્યું છે. હવે તમને રેવત નામના મન્વંતરની કથાઓ સંભળાવું છું. અને ત્યારે ફરી પાછો પરીક્ષિતે મહારાજ સુખદેવજીને પ્રશ્ન કર્યો છે. આપણા ચાર જતી છે, હનુમાન જતી, લક્ષ્મણ જતી, ગોરક્ષ જતી અને ચોથા સુખદેવ જતી. આ આપણા ચાર જતી છે. પરીક્ષિત મહારાજે સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો. પરીક્ષિતને કહ્યું છે કે હે બ્રાહ્મણ, ભગવાને સમુદ્ર મંથન કેવી રીતે કર્યું અને એ સમુદ્ર મંથનની અંદર ભગવાનના કેટલા અવતારો થયા છે અને સમુદ્ર મંથન થવાનું કારણ શું છે? ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા છે કે હે રાજન પરીક્ષિત, એકવાર ઇન્દ્ર રાજા હાથી ઉપર અસવાર થઈ અને ફરવા માટે નીકળ્યા છે અને રસ્તામાં દુર્વાસા ઋષિ એની સામે મળે છે. દુર્વાસા ઋષિએ પોતાની પુષ્પોની માળા ઇન્દ્રને પ્રસાદી તરીકે અર્પણ કરી છે. ઇન્દ્ર હાથી ઉપર બેઠો છે અને આપણી કહેવત એ છે ને કે હાથીની અંબાડીએ બેઠો હોય ને એને નાના માણા ન દેખાય. ઊંચા શિખર ઉપર ટોચ ઉપર બેઠો હોય ને એની દ્રષ્ટિ નીચે બહુ ઓછી હોય, અને જેની દ્રષ્ટિ સાહેબ કાયમને માટે નીચે હોય ને એ દુનિયામાં પૂજાઈ ગયા છે.
દુર્વાસા ઋષિએ પ્રસાદી તરીકે પોતાની પુષ્પોની માળા એને અર્પણ કરી, પુષ્પોની માળા આપી, પણ ઇન્દ્રએ માળાની કદર ન કરી અને એને પોતાનો હાથી છે હાથીના પૂંછડામાં બાંધી દીધી અને એ માળા નીચે પડી અને માળા નીચે પડીને હાથીના પગમાં કચડાણી. દુર્વાસા મુનિને એકદમ ક્રોધ વ્યાપ્યો, કારણ કે ક્રોધના સાક્ષાત ઋષિ છે. દુર્વાસા ઋષિ એને શ્રાપ આપ્યો અને શ્રાપ આપીને કહ્યું છે કે હે ઇન્દ્ર, મેં મારા પ્રેમથી આપેલી પુષ્પરૂપી માળાની તે કદર ન કરી, જા તને શ્રાપ આપું છું કે તું આજથી લક્ષ્મી રહિત થઈ જાય. ઇન્દ્રને શ્રાપ મળ્યો. ઇન્દ્ર રાજાને શ્રાપ મળતા દેવ અને દૈત્યોનું ધમાસાણ યુદ્ધ થયું અને એ યુદ્ધની અંદર દેવતાઓની હાર થઈ અને સ્વર્ગનું રાજ્ય બધુંય અસુરોના હાથમાં વયું ગયું. ઇન્દ્ર રાજા પાસેથી સ્વર્ગનું રાજ, બધાય દેવતાઓ દુખી થઈ ગયા કે ઇન્દ્ર પાસેથી પણ ઇન્દ્રાસન ચાલ્યું ગયું. અને તમને બધાને ખબર હશે, Ramamandal જોતા હશો કે કોક તપ કરે એટલે પેટમાં દુખાવો પેલો ઇન્દ્રને ઉપડે, મારી ખુરશી. એટલે આ બધું આદિકાળથી ચાલ્યું આવે છે. મારું સિંહાસન કોઈ લઈ લેશે તો. દેવો અને દાનોની વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું. એમાં ઇન્દ્ર રાજા પાસેથી ઇન્દ્રપુરી નગરી વહી ગઈ, દેવતાઓ પાસેથી સ્વર્ગ વહી ગયું અને દાનવો એના ઉપર રાજ કરે છે. ને દેવતાઓ જેવા સ્વાર્થી આ જગતમાં કોઈ નથી, તમને બધાને ખબર છે ને. આ એ જ દેવતાઓ છે, આ એ જ દેવતાઓ છે કે મહાદેવની જાન લઈને ગયા ને તો મહાદેવને પડતા મૂકીને પોતાના વિમાન તૈયાર કરીને મોર વયા ગયા, પોતે પેલા નીકળી ગયા હતા. અને એકાબીજા દેવતાઓએ કીધું કે લા વરરાજા તો હજી તૈયાર નથી થયા, વરરાજા તો હજી તૈયાર નથી થયા ને તમે પેલા. અને બધાય દેવતા ત્યારે બોલ્યા છે કે આ વરરાજાને જો કોઈ હિમાલયની અંદર જોઈ જશે તો આપણને ઉતારો દેવાય કોઈ ઊભા નહીં રહે.
દેવતાઓએ પોતાનો સ્વાર્થ, અને ખરેખર ત્યારે મહાદેવની પરિસ્થિતિ એવી હતી, મહાદેવ પોતે બેઠા છે એકદમ શાંત સ્વભાવથી. મહાદેવના ગાંધર્વો આવ્યા, મહાદેવને કહ્યું, એ મહાદેવ, આ આખી જાન સાબદી થઈ છે, તમે તો હજી એમણમ બેઠા છો, હાલો જવું નથી જાન લઈને, અને હજી તૈયાર થયા નથી. તૈયાર કેમ હજી નથી થયા? મહાદેવ કે દુનિયા મારું કોણ છે મને તૈયાર કરે? મહાદેવના ગણ શૃંગીને ભૃંગી બોલ્યા છે, અરે મહાદેવ, આપ તો જગતના પિતા છો, આ સર્વસ્વ જગત તમારું છે, તમે એમ કહો છો કે મને કોણ તૈયાર કરે? ઉભા રહ્યો. શૃંગીએ ને ભૃંગીએ એક બ્રહ્મનાદ કર્યો, એક ગેબી અવાજ કર્યો ને ગેબી અવાજ કરતા ભૂત, પ્રેત, પલિત, ડાકીની, સાકીની બધાય ભેગા થયા. બે હાથ જોડીને કેવા લાગ્યા, હે દેવાતિદેવ મહાદેવ, આજ્ઞા કરો. શૃંગી ભૃંગીએ કહ્યું છે કે આપણા બાપની જાન લઈને જવાનો છે, મહાદેવને તૈયાર કરવાના છે, તો આદેશ કરો. ચાર પાંચ ગણોને કીધું કે જાઓ, તમે સ્મશાનની અંદર જાઓ ને તાજી ભસ્મ લઈ આવો. એ ચાર પાંચ ગણોને કામ સોંપ્યું, તાજી ભસ્મ લેવા જાય. બીજા ગણોને કીધું તમે જાઓ, મહાદેવને ઘરેણા બીજા પહેરાવવાના છે, આભૂષણો બીજા પહેરાવવાના છે, તાજે તાજા જન્મેલા નાગના અને સર્પોના બચ્ચા લઈ આવો. લઈ આવ્યા. બીજાને કીધું મહાદેવને કાનમાં કુંડળ.